આપણે જ્યારે નાના હતા ને ત્યારે કોઈ રૂમમાં કે હોલમાં બહુ બધા લોકો સૂતા હોય ને આપણે કશેક જવું હોય પાણી પીવા, બાથરૂમ જવા, તો આપણે કૂદીને જવા જઈએ ને એમને, તો બા દાદા મમ્મી પપ્પા આપણને રોકતા કે ના, કૂદીને ના જઈશ, ફરીને જતો રહે. ત્યારે નવાઈ લાગતી. પણ આવી એક વાત મને હમણાં મહાભારતમાં બહુ સરસ જડી કે હનુમાનજી જ્યારે ભીમને મળવા આવે છે ત્યારે એના રસ્તામાં મોટા વાનર રૂપે સૂઈ જાય છે. ભીમને ખબર નથી કે આ હનુમાનજી છે. એ એમને ઊભા કરવા જાતભાતની વાતો કહે છે. તો હનુમાનજી કહે છે કે ભાઈ, હું વૃદ્ધને અશક્ત છું, તને એટલી બધી ઉતાવળ હોય તો મને કૂદીને જતો રહે ને. એટલે ભીમ એક બહુ સરસ વાત કહે છે કે હું તમને કૂદીને તો જતો રહું, પણ હું જાણું છું કે નિર્ગુણ પરમાત્મા તું દેહમ વ્યાપ્ય વતિષ્ઠતે, કે જે નિર્ગુણ પરમાત્મા છે, જેનો કોઈ આકાર નથી, એવી પરમ શક્તિ તમારા દેહમાં વસે છે, તો તમારા દેહને કૂદીને હું એ પરમાત્માનું અપમાન ન કરી શકું. હવે આ કેટલી સરસ વાત છે. આ વાતને તમે મેનર્સ કયો, સમજણ કયો, સંસ્કૃતિ કયો, જે કહો તે, પણ ભારતના નાનામાં નાના કુબામાં કે ઝૂંપડામાં રહેતો માણસ એ જાણે છે કે કોઈના દેહને કૂદાય નહીં. તો એમ થાય કે આ જે આ સંસ્કૃતિ છે એ ઉપર ઋષિઓ પાસેથી ગ્રંથોમાંથી નીચે આવી છે કે નાના માણસની સમજણમાંથી આ સંસ્કૃતિ ઉપર ગઈ છે. મારા પ્રિય લેખક ધ્રુવ ભટ્ટ અકુપાર, તત્વમસી, અત્રાપી જેવી નોવેલના લેખક એ વારંવાર કહે છે કે આ સંસ્કૃતિ ઉપરથી નીચે નથી આવી, નીચેથી ઉપર ગઈ છે.